હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Gyanzalakમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે આજે, પહેલાં તો તમને બધાને શિક્ષક મિત્રોને ગુરુ પૂર્ણિમા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી દઉં. હવે જે વાત કરવાની છે આપણે એ વાત છે આજે આવેલી એક નહીં પરંતુ બે માહિતી વિશે. બીજી માહિતી એ પણ ખાસ છે ને પહેલી માહિતી તો બિલકુલ સાંભળવાની ચૂકતા નહીં, એટલે સ્કીપ ના કરશો. હવે વાત કરીએ તો પીએમએલ ટુ આવી ગયું છે. વિદ્યા સહાયક ભરતી છ થી આઠની જે ચાલી રહી છે મિત્રો, એ ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીનું પીએમએલ ટુ આજ રોજ ડિક્લેર થયેલું છે. અને આપને ખ્યાલ છે એ મુજબ કે પીએમએલ વન બહાર પડ્યું હતું ત્યારે જે તે જ્ઞાન સહાયકની ડિગ્રી સાથે જે કોઈ લાયકાત મેળવેલી હોય એવા મિત્રોને પોતાના ગુણ દૂર કરવા માટેનો સમયગાળો આપવામાં આવેલો હતો. અને હવે આ પીએમએલ ટુ જે રજૂ કરવામાં આવેલું છે એ જે તે શિક્ષક મિત્રોએ અરજી કરેલી છે. આમ તો શિક્ષક મિત્રો એટલા માટે શબ્દ વાપરું છું કે કારણ કે ઇન ફ્યુચર થોડાક સમયની અંદર જ જે શિક્ષક મિત્રો તરીકેની પદવી મેળવવાના છે, તો એવા તમામ મિત્રો છે કે જેમણે આ સિલેક્શન લિસ્ટની અંદર પોતાનું નામ છે એ તો ચેક કરી લીધું છે અને જે પીએમએલ ટુની અંદર પોતાની લાયકાતો જો સાથે કમ્બાઇન્ડ ડિગ્રી કરેલી છે તો એમને દૂર પણ કરવામાં આવેલી છે. એટલે તમારો બની શકે કે તમારો મેરિટના ક્રમાંકન છે એ થોડાક આગળ વધેલા હોય અને એ ઉમેદવારો કે જેમણે ડબલ ડિગ્રીઓ જોડે જોડે મેળવેલી છે, ક્રોસ વેરિફિકેશનની અંદર એ ડિગ્રીઓના ગુણાંકન જાતે એમને લોકોએ સુધારી લીધેલા હોય, એટલે તમારું નામ છે ચેન્જ થયેલું હશે. આ માટેનો તમને પાછો સમયગાળો વાંધા અરજી માટેનો પણ આપવામાં આવેલો છે. અગિયાર તારીખ સુધી છે, તમે વાંધા અરજી માટેની કોઈ પણ પ્રોસિજર છે એ કરી શકો છો, જેથી ફાઇનલ મેરિટ રાઉન્ડ છે એ બહાર ઝડપથી આવી શકે. એફએમએલ મુકાશે ને ત્યાર પછી તમને છે રાઉન્ડ માટે બોલાવવામાં આવશે. ઘણા બધા મિત્રોને એવી પણ પ્રશ્ન હશે કે આ જે એચટા જે હાયર સેકન્ડરી ટાટની ભરતી છે એ તો સત્વરે ચાલુ થઈ ગઈ છે અને આપ જાણો છો એમ કે બહુ સ્પીડ સાથે સરકારી માધ્યમિકની ભરતી માટેની શાળા પસંદગીની પ્રક્રિયાઓ તેમજ બિન સરકારી માધ્યમિક માટેની હાલ શાળા પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે. હવે આ પ્રક્રિયા પૂર્ણ થશે એટલે તરત જ એમને સત્વરે ઓર્ડર આપવાની પણ વાત છે એ મળી આવેલી છે. અને જેવી એ ભરતી કમ્પ્લીટ થશે એટલે તરત જ બીજા સમયગાળામાં, એટલે આ વીકનો જ એપ્રોક્સિમેટલી ટાઈમ છે કે એ વીકની અંદર તમારું એફએમએલ વન આવી જશે અને તમારો ફાઇનલાઇઝ રાઉન્ડ પણ ડિક્લેરેશન વિદ્યા સહાયક ભરતી માટેનો બિલકુલ થવાનો છે. આવી ભરતી વિષયક માહિતી મેળવવા માટે પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાત કરું તમારા સેકન્ડ ન્યૂઝની. સેકન્ડ ન્યૂઝ મિત્રો એ પણ મહત્ત્વપૂર્ણ છે કે જે પણ મિત્રો છે એમને કદાચ બાય ચાન્સ આ વિદ્યા સહાયક ભરતીની અંદર ચાન્સ નથી, તો એવા મિત્રો માટે જ્ઞાન સહાયકની વેકેન્સી છે ઇન શોર્ટ ટાઈમની અંદર બહાર પડવાની છે. ઘણા ઘણા મિત્રો એવા પણ છે કે જે હાલ જ્ઞાન સહાયક તરીકે જોબ કરતા હોય અને કદાચ એમનાથી આ જે ટેટ પરીક્ષા છે એ કોઈ એકવાર અપાયેલી હોય અને પછી જે ગુણાંકનના કારણે એમને મળેલું નથી સ્થાન, તો એવા તમામ મિત્રો છે એમની માટે આજે જ્ઞાન સહાયકના જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચાલે છે એ કોન્ટ્રાક્ટ રિન્યુઅલ પણ થવાના છે, કરાર રિન્યૂ થવાના છે. આ છે બીજી માહિતી. ફટાફટ લાઇક અને શેર કરી દેજો આ વિડીયોને. આ ચેનલમાં નવા હોય તો જરૂરથી જોડાઈ જજો મારી સાથે, શુક્લ માધવી સાથે. અને ખાસ મિત્રો, આપને જણાવી દઉં કે આગામી સમયની અંદર આવનારી ભરતી પરીક્ષાઓ માટે સતત માર્ગદર્શનનું સેશન છે એ પણ ચાલુ કરવાનું છે અને વિવિધ ભરતીઓ સાથે પણ આપને જોડાયેલા રહેવા માટે Gyanzalak છે એ કટિબદ્ધ છે. તો બિલકુલ જોડાવાનું અચૂક ન ભૂલતા મને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.